ઐતિહાસિક અંજાર શહેર મધ્યે યદુવંશી સોરઠિયા આહિર સમાજ કચ્છ જખદાદા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. ચારસો પંચોતેર વર્ષો અગાઉ સૌરાષ્ટ્ર પાંચાલ પ્રદેશમાંથી કચ્છમાં પ્રથમ પધાર્યા ત્યારે જખદાદા ટેકરી પર આશરો લીધો હતો. ત્યારબાદ ધંધા રોજગાર માટે અંજાર, શિયાળ, ચંદિયા, ત્રંબો, નાગોર ગામે વસવાટ કરી. સૌરાષ્ટ્રમાંથી આવ્યા એટલે તે વખતના મહારાવ શ્રી દ્વારા કાયમી ઓળખ રહે તે હેતુથી અંજારમાં પાંચ નાકામાં એક નાટકું સોરઠિયા નામે આપવામાં આવ્યું હતું. યદુવંશી સોરઠિયા આહિર સમાજ અંજાર દ્વારા દર ભાદરવી નોમનો બીજો પરંપરાગત મેળાનું આયોજન કરવામાં આવે છે. યદુવંશીઓના કુળદેવીમાં હિંગળાજ મંદિરેથી પ્રમુખ રમેશ કાતરિયા સાથે ઉપપ્રમુખ મુકેશ કાપડિયા, મયુર હળિયા, મંત્રી અનિલ બામણિયા, ધાર્મિક સમિતિ ચેરમેન નવીન લાલાણી, ભદ્રેશ કાતરિયા, ધરમશી કાપડી તેમજ રામદેવ ભક્ત મંડળ દ્વારા ભક્તિભાવ સાથે નેજો જખદાદા મંદિરે સિધાવ્યો હતો. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.